Audio Jungle. Audio Jungle.
ગામ કુણપુર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અત્યાર સુધીનું કુણપુરની અંદર મતદાન સારું એવું થયું છે અને નવ વાગ્યા સુધીનું મતદાન આશરે તેર ટકા જેવું થઈ ગયું છે.
અહીંયા કુલ મતદાન કેટલું
સોળસો પચાસ બાવન આજુબાજુ.
અને ગામની અંદર કેવું વાતાવરણ અત્યારે?
અત્યારે હાલ શાંતિનું વાતાવરણ છે.
કેટલા ઉમેદવારો હરીફમાં?
અ, ત્રણ ઉમેદવાર છે.
શું આપનું નામ?
મારું નામ પટેલ દશરથભાઈ ઈશ્વરભાઈ.
અને કેટલા વોર્ડની?
વોર્ડમાં એક જ વોર્ડની ચૂંટણી છે.
મતદાન બૂથ કેટલા?
મતદાન બુથ બે છે.
ઠાકોર સહદેવજી મણાજી, ગામ સીતાપુર, જિલ્લો અમદાવાદ, તાલુકો માંડલ, ચૂંટણી લડું છું. ઘણી સંખ્યામાં વસ્તી મત આપવા આવી છે અને સુખ શાંતિથી મતદાન કરીએ છીએ. સંપર્ક પૂર્ણ મતદાન કરી અને અમે નુખા પડશું, કોઈ બાગશું નહીં કે કોઈ ઝઘડશું નહીં, બરોબર.
શાંતિપૂર્વક ટાઈમસર પૂરી થઈ જાય.
હું કુણપુર ગામનો, મારું નામ રતિલાલ ભીખાજી ઠાકોર, સરપંચની ચૂંટણી લડી છે. તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અત્યાર સુધી પંદરથી ટકા જેવું થયું મતદાન. શાંતિપૂર્વક ચાલે છે.
કુલ કેટલું વોટિંગ આપણે?
કુલ વોટિંગ દસથી પંદર, અરે બારથી તેર ટકા.
કુલ કુલ વોટિંગ કુલ વોટિંગ આપણે કુલ.
કુલ છસો, અરે સોળસો આસપાસ છે.
અને અત્યાર સુધીમાં કેટલા ટકા વોટિંગ થયું?
અત્યાર સુધીના ટકા થયો બારથી તેર ટકા.
અને ગામની અંદર વાતાવરણ કેવું અત્યારે?
વાતાવરણ સારું છે ગામની અંદર અત્યારે.
ઠાકોર અભુજી દેવાજી, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ, ગામ સીતાપુર. સરપંચની ચૂંટણી ચાલી રહી છે. સીતાપુરમાં ચાર હજારનું મતદાન છે, બરોબર. દરેક પબ્લિક મત નાખીને હાલ મતદાન ચાર હજારનું છે, એમાં અહીં પચાસ ટકાનું મતદાન થયું હોય. સારી રીતે પબ્લિક શાંતિહીન મતદાન કરે છે, બરોબર.
ગામ બોલો પહેલાં.
મારું નામ ચેતનકુમાર કનુભાઈ ભરવાડ. અને આજે સીતાપુર સામાન્ય ચૂંટણી બે હજાર પચીસની અંદર અમારે ચારે મત ઉમેદવારો દ્વારા અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે સીતાપુરની અંદર, અને કોઈ પણ જાતનું શાંતિપૂર્ણ એટલે ચાલી રહ્યું છે, બરાબર.
બરોબર. સીતાપુરમાં જે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે, મતદારોમાં કેવો ઉત્સાહ છે?
ઓકે. ના, મતદારોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે એમાં સમથિંગ અત્યાર સુધીમાં ઘણો વાગ્યા છે, અત્યારે દોઢ વાગ્યો છે, પરંતુ પચાસ ટકા જેવું મતદાન થઈ ગયું છે.
હમ થઈ ગયું છે. ઓકે.